નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ પહેલો, આ પાઠનું નામ છે પર્વત તારા. આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાશ, તેમના સ્વાધ્યાય સમજૂતી જોઈએ. વાતચીત. પેલો પ્રશ્ન છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? જવાબ, પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. આમ આપણે મનની શાંતિ અને એને સ્વસ્થ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. બીજો પ્રશ્ન, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કેમ? જવાબ, મને કુદરતી સૌંદર્યથી ભરપૂર હોય તેવા સ્થળોએ જવું ગમે છે, જેવા કે સાપુતારા, ગિરનાર તળેટી, નળ સરોવર, દરિયા કિનારા વગેરે સ્થળે જવું ગમે. આ બધા સ્થળે કુદરતી સૌંદર્ય માણવાની મજા આવે છે. ત્યાં શાંતિનો અનુભવ થાય છે, એટલે મને ત્યાં જવું ગમે છે. ત્રીજો પ્રશ્ન, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? જવાબ, મેઘધનુષ ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ રચાય છે. મેઘધનુષમાં સૌથી ઉપર જાંબલી રંગ, પછી નીલો રંગ, પછી વાદળી રંગ, પછી લીલો રંગ, પછી પીળો રંગ, પછી નારંગી રંગ તેમજ છેલ્લે લાલ રંગ, એમ સાત રંગો જોવા મળે છે. ચોથો પ્રશ્ન, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, તત્સુનામી જેવી કુદરતી ઘટનાઓને લીધે નદી, સરોવર, દરિયો અને પર્વત બન્યા હશે. પાંચમો પ્રશ્ન, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? ઈશ્વર સહુના સર્જનહાર છે. તેમનું દિલ વિશાળ છે. તે બધાના દોષ માફ કરી દે છે. તે આપણા પાલક છે, તારણહાર છે. તેથી આપણે તેને તું કહીને સંબોધી શકીએ છીએ. ત્યાર પછી બીજો પ્રશ્ન, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં જે કોષ્ટક આપેલું છે તેને આપણે ઉદાહરણ મુજબ જોડવાના છે. ઉદાહરણમાં આપેલું છે ક તો દરિયો, તો પછી 2, વિશાળ અને ઉ એટલે ખારાશ, દરિયો, વિશાળ અને ખારાશ. તો આ ત્રણ શબ્દનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવીએ તો વાક્ય બને, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તેવી જ રીતે આપણે વાક્યો બનાવવાના છે. બીજામાં સૂર્ય, આકાશ અને ગરમી. વાક્ય, આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. ત્રીજું વાક્ય બનશે, વરસાદમાં 7 રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. ચોથું વાક્ય, સુંદર કેશવાળી વાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. પાંચમું વાક્ય, ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ચશ્મા તો આંખ, એ પ્રમાણે આપણે શબ્દ જોડ બનાવવાની છે. કાગળ તો પુસ્તક, પતંગ દોરી, હોડી પાણી, કપડાં શરીર, ચપ્પલ પગ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, પ્રશ્નોના જવાબ લખો. પેલો પ્રશ્ન છે, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલનું હોવું એટલે મોટા મનના હોવું. ચોથો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? મેઘધનુષ્ય અને મોરપીંછ બંનેમાં રંગોની સમાનતા હોય છે. પાંચમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું કેમ લાગે છે? આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય તેમ લાગે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચેની પંક્તિ સમજાવો. અહીં જે પંક્તિ આપેલી છે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. આ કાવ્ય પંક્તિ આપણે સમજીએ તો આ પ્રમાણે તેનો ભાવાર્થ થશે. કવિ કહે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છો. ઝરણાના આ સંગીતમાં પણ તું જ છો. આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધ પણ તારી જ ભેટ છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. જો અહીં આપેલો છે શબ્દ દરિયો, તો તેને લાગુ પડતા શબ્દો ક્યાં ક્યાં છે? તો કે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ. એ જ રીતે વૃક્ષ, તો તેને લાગુ પડતા શબ્દો ક્યાં થશે? તો કે મૂળ, ડાળી, પાન, ફળ, ફૂલ, લાકડું. તેવી જ રીતે પર્વત, તો પથ્થર, વૃક્ષ, ઝરણા, મકાન, રસ્તા. આકાશ, વાદળ, પક્ષી, વરસાદ, વિમાન, સૂર્ય, તારા. નદી, પાણી, માછલી, મગર, હોડી, ઘાટ, કાપ.
ત્યાર પછી સાતમો પ્રશ્ન, તો શું થાય? વિચારો અને લખો. પહેલો પ્રશ્ન છે, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો શું થાય? તો અહીં આપણે વિચારીને લખવાનું છે. તો ચાલો જોઈએ. તો આપણને આપણી દૈનિક જરૂરિયાતો માટે પાણી ના મળે. પશુ પક્ષીઓ પાણી વગર મરી જાય. લોકો પાણી વગર મૃત્યુ પામે. ત્યાર પછી બીજું વાક્ય, જો વૃક્ષો જ ન હોય તો શું થાય? જો વૃક્ષો ન હોય તો વાતાવરણ ખૂબ જ ગરમ થાય. પક્ષીઓને માળા બનાવવા માટેની જગ્યા ન મળે. વરસાદના પ્રમાણમાં ઘટાડો થાય. સજીવોને પ્રાણવાયુ ઓક્સિજન ન મળે. ત્યાર પછી ત્રીજું વાક્ય, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો આપણને ગરમી ન મળે. પૃથ્વી પર ખૂબ જ ઠંડી લાગે. પાણીનું બાષ્પીભવન ન થાય, જેના લીધે વરસાદ ન પડે. ચોથું વાક્ય, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો શું થાય? તો કે જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જશે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં જે શબ્દો આપેલા છે તેમાં આપણે જે શબ્દ ખૂટતો હોય, જે અંક ખૂટતો હોય તે આપણે લખવાનો છે. નુકસાન, સમસ્યા, જે સાચી જોડણી પ્રમાણે લખવાનો રહેશે. સીવણ, શિકાર, સરોવર, શાબાશી, રિસેસ, વિશેષ. નવમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. તારે તે તારણહાર, તેવી જ રીતે સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તે દેખણહાર, ખેડે તે ખેડણહાર. દસમો પ્રશ્ન, નજીકનો અર્થ શોધી નિશાની કરો. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો તેનો અર્થ હશે ફૂલોના રંગ મનમોહક હોય છે. બીજું વાક્ય, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ. તો તેનો અર્થ થશે તણખલાને તારણનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો તેનામાં આવશે ઓપ્શન ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. 11મો પ્રશ્ન, ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. તો ચાલો જોઈએ. પેલું વાક્ય ખોટું, ખોટા શબ્દ છે વસાવે અને કરે. સાચું વાક્ય બનશે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. ત્યાર પછી બીજું વાક્ય સાચું બનશે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું વાક્ય, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું સાચું વાક્ય બનશે, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું, વિષય છે ગુજરાતી પલાશ, તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.